Savarkundla ની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે કોલેજનો 44મા વાર્ષિક ઉત્સવની ભવ્ય તૈયારીઓ કરાઈ હતી. Savarkundla ની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા સ્વર્ગવાસી લલ્લુભાઈ શેઠની જન્મ શતાબ્દીની ઉજવણી નિમિત્તે 44મો વાર્ષિકોત્સવ, સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહમિલન સહિતના કાર્યક્રમો યોજાશે. આ પ્રસંગે ઇનામ વિતરણ તથા સંસ્થાના મુખપત્રનું વિમોચન થશે. સાથે જ વર્તમાન વિદ્યાર્થીઓનું તેમજ વાલીઓનું સંમેલન યોજાશે, જેની ભવ્ય તૈયારીઓ કોલેજ ખાતે થઈ રહી છે.
સ્વર્ગસ્થ શ્રી લલ્લુભાઈ શેઠની જન્મ શતાબ્દીની ઉજવણીની વર્ષ નિમિત્તે સ્વર્ગસ્થ લલ્લુભાઈ શેઠ સ્થાપિત શ્રી નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રી વીડી કાણકિયા આર્ટ્સ અને શ્રી MR Sanghvi commerce college દ્વારા કોલેજના ઇતિહાસમાં પ્રથમ વખત ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહમિલન અને ભવ્ય ત્રિવિધ કાર્યક્રમનું આયોજન તારીખ 28મી ફેબ્રુઆરી 2015 શનિવાર અને તારીખ 1 માર્ચ 2015 રવિવાર દરમિયાન કરવામાં આવેલું છે, જેમાં સંતો, મહંતો, રાજકીય ક્ષેત્રના અગ્રણીઓ, શ્રેષ્ઠીઓ, Savarkundla વિસ્તારના અગ્રણીઓ, વર્તમાન વિદ્યાર્થીઓ, એના વાલીગણ અને સમગ્ર વિસ્તારના શ્રેષ્ઠીઓ દ્વારા આવું ભવ્ય આયોજન એ Savarkundlaના ઇતિહાસમાં આવું પ્રથમ વખત આયોજન થઈ રહ્યું છે. 44મો વાર્ષિકોત્સવ જેની ઉજવણી અને માહોલ એ કોલેજ માટે એક ઉત્સવ બની ગયો છે.